Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં પ્રથમવાર પાણીમાં એક્વાકિનેટિક્સ પાણીમાં થતી ફિઝિયોથેરાપીનું સેન્ટર બન્યું. એક તરફ આપણે જોઈને આવું લાગશે કે ગરમીમાં સ્વિમિંગ પુલ બનાવ્યું એવું લાગશે, પણ એવું નથી. આ સ્વિમિંગ પુલ છે, પણ એક્વાકિનેટિક્સ સેન્ટર બનાવ્યું છે. એક્વાકિનેટિક્સ પાણીમાં થતી ફિઝિયોથેરાપી એક્વાથેરાપી દ્વારા આરોગ્ય સુધારવા અને એક નવી રીત લઈને આવ્યો છે. પાણીની થેરાપી શરીર માટે આરામદાયક અને અસરકારક હોય છે, જે દર્દીઓના દુખાવામાં રાહત, વધુ સારી ગતિશીલતા અને ઝડપી સાજા થવામાં મદદ કરે છે. તેનો આજે ચૈતી નવરાત્રી, ચેટીચંદ અને ગુડી પડવાના પાવન અવસર પર આજે શુભારંભ થયો. વડોદરામાં પહેલીવાર એક્વાકિનેટિક્સ પાણીમાં થતી ફિઝિયોથેરાપી એક્વાથેરાપી દ્વારા આરોગ્ય સુધારવા એક નવી રીત લઈને આવ્યો છે. પાણીની થેરાપી શરીર માટે આરામદાયક અને અસરકારક હોય છે, જે દર્દીઓને દુખાવામાં રાહત, વધુ સારી ગતિશીલતા અને ઝડપી સાજા થવામાં મદદ કરે છે. એક્વાકિનેટિક્સ કોણ ચલાવે છે? આ સેન્ટર ડૉક્ટર ઐશ્વર્યા દેસાઈ અને ડૉક્ટર શિવમ હિરાણી દ્વારા શરૂ કરાયું છે, જે ફિઝિયોથેરાપી અને રિહેબિલિટેશનમાં નિષ્ણાંત છે. તેમનો ઉદ્દેશ્ય પાણીની ઉછાળ, પ્રતિકાર અને દબાણ દ્વારા દર્દીઓને આરોગ્ય લાભ આપવાનું છે. એક્વાથેરાપી કોને કહેવાય ફાયદાકારક છે? ગઠિયા અને સાંધાના દુખાવા માટે, સર્જરી પછી ત્વરિત પુનઃપ્રાપ્તિ માટે, જેમ કે ઘૂંટણ જોડ રિપ્લેસમેન્ટ, કમરની સર્જરી વગેરે. સ્ટ્રોક, પાર્કિન્સન અને સેરેબ્રલ પાલ્સી જેવા ન્યુરોલોજીકલ રોગવાળા દર્દીઓ માટે. ક્રીડા ઈજા અને એથ્લેટિક પ્રદર્શન સુધારવા. ગર્ભાવસ્થા અને પ્રસૂતિ પછીના શારીરિક આરોગ્ય માટે. એક્વાથેરાપી શા માટે વધુ સારી છે? પાણીમાં થતી થેરાપી સામાન્ય ફિઝિયોથેરાપી કરતાં વધુ આરામદાયક છે. ગરમ પાણી મસલ્સ અને સાંધાના શિથિલ કરે છે, દુખાવામાં રાહત આપે છે અને લોહી પરિભ્રમણ સુધારે છે, જેનાથી શરીર ઝડપથી સાજું થાય છે. અહીં તમને શું મળશે? વ્યક્તિગત એક્વાથેરાપી સેશન, ખાસ રિહેબિલિટેશન પ્રોગ્રામ, જૂથ એક્વા ફિટનેસ ક્લાસીસ. આજે જ તમારા આરોગ્ય માટે પહેલ કરો.
હા, આજે છે એક્વાથેરાપી સેન્ટરનું બરોડાનું ફર્સ્ટ સેન્ટર છે, જેનું ઇનોગ્રેશન છે, જેનું નામ એક્વા કાઇનેટિક્સ છે. અમે આમાં એક્વાથેરાપી, એક્વા ફિટનેસ અને ફિઝિયોથેરાપી પ્રોવાઈડ કરીએ છીએ. એક્વાથેરાપીનો કોન્સેપ્ટ એવો છે કે જોઈન્ટ ઉપર એકદમ લો ઇમ્પેક્ટ હોય છે, જેનાથી આર્થરાઇટિસવાળા પેશન્ટ હોય અને કોઈ ન્યુરોલોજીકલ કન્ડિશનવાળા હોય, સેરિબ્રલ પાલ્સીવાળા, એ બધા લોકો માટે બહુ જ ફાયદાકારક છે.
એમાંથી શું મળી શકે છે આમ કરવા જે આપણે
હા, એટલે આમાં ન્યુરોલોજીકલ પેશન્ટ, જેમ કે લકવા થઈ ગયું હોય, કોઈને પાર્કિન્સન ડિસીઝ હોય, એ બધા માટે બેલેન્સ, કોર્ડિનેશન એ બધાની એક્સરસાઇઝ માટે બહુ જ સારું છે. અને જે ઓબીસ પેશન્ટ હોય એના માટે વજન ઉતારવા માટે પણ એક્વા ફિટનેસ બહુ હેલ્પ કરે છે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર શિવમ છે. હું એક્વા કાઇનેટિક્સમાં ફિઝિયોથેરાપિસ્ટ અને એક્વા ફિટનેસ ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરું છું.
આજે અહીંયા એક્વાથેરેપી સેન્ટર, વડોદરાનું જે પહેલું એક્વાથેરેપી સેન્ટર છે, એની ઇનોગ્રેશન છે. અમારું નામ એક્વાકાઇનેટિક્સ છે આ સેન્ટરનું નામ. મારું નામ ડૉક્ટર ઐશ્વર્યા છે. So basically what aquatherapy is કે એની અંદર જે છે પાણીની અંદર કસરત કરાવવામાં આવે છે. આ કસરતથી બેનિફિટ એવું રહે છે કે જે વ્યક્તિ હોય જેને લકવો મારી ગયો હોય છે, એ એક મહિનાની અંદર જે રિકવર થતું હોય તો પાણીના લીધેથી એ જલ્દી રિકવર થઈ જાય છે. If suppose એને 30 દિવસ લાગતા હોય તો પાણીના હેલ્પથી એ 15 કે 20 દિવસમાં એને સારું થઈ જતું હોય છે. અને પાણીની અંદર જે છે વજન બોડીનું વધારે નથી આવતું, તો જેનાથી જોઈન્ટ પર હો ઓછું વજન રહે છે. તો it's basically a low impact on your joints and એનાથી મેઇન પાણીની અંદર રેઝિસ્ટન્સ એટલું હોય છે which allows કે તમારા મસલ્સને હો રિકવર થવાનો હો ચાન્સ મળે છે and that too with the strengthening of the muscles too for
આપનો પરિચય, મેડમ?
સોરી?
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર ઐશ્વર્યા છે. I'm a certified aquatherapist and a physiotherapist.